દૂધમાં ઘી છે, પણ એને પ્રગટ કરવું પડે. દૂધને આપણે મેળ મેળવીએ, છાશ નાખીએ, દૂધનું દહીં થાય, એ દહીંનું પછી મંથન કરીએ, છાશ બને, એમાંથી માખણ નીકળે, માખણને ગરમ કરો એટલે ઘી થાય. બરાબર? આ વસ્તુ સમજજો. આ ઘી બનાવો છો ને, બરાબર, જેટલું જેટલું કોઈ પણ વાતમાં કષ્ટમાંથી પસાર થાય ને પછી એની કિંમત વધી વધી જાય. બરાબર સમજજો. દુઃખ પડે ને પછી કિંમત વધે છે, બાકી નહીં વધતી. આ દૂધ છે ને એ સસ્તું હોય, દૂધની કિંમત કેટલી? આમ જોવા જઈએ તો દૂધ સસ્તું, બરાબર? હા, પછી એને છાશ નાખો એટલે દહીં થાય, એટલે એનાથી ડબલ કિંમત થાય. દહીં એનાથી મોંઘું મોંઘું કે નહીં? બરાબર? જુઓ, પણ પોતાનો ગુણ નથી છોડતું હો, પોતાનો ગુણ છોડતું નથી. દૂધ એટલે સત્વ. દૂધ કેવું? સાત્વિક છે. અને બરાબર સમજી લો કે આ દૂધ છે ને એ સત્વમાં આવે છે. અહીંયા કહે છે કે દૂધ પોતાનો ગુણ છોડતું નથી, પોતાનો કલર છોડતું નથી. દૂધ સફેદ છે, બરાબર? પછી માણસે શું કર્યું? એમાં છાશ નાખી કે કલર બદલાય છે, ગુણ છોડે છે, પણ પાછું દહીં થયું. એ કેવું થયું? સફેદ જ થયું કે નહીં? હા, પછી એની છાશ બનાવી અને પાછું જો દૂધ કરતાં દહીંની કિંમત વધારે, પછી એનું માખણ થાય, દહીં કરતાં માખણની કિંમત વધારે ને? હા, ગુણ છોડ્યો નથી, સફેદ જ છે. પછી એને પાછું ગરમ કરો અને શુદ્ધ શું બને? શુદ્ધ ઘી. એ પણ સફેદ, પણ માખણ કરતાં ઘીની કિંમત. એટલે સમજી લો કે તકલીફો પડે ને તો જ આપણી કિંમત વધે. બહુ સમજવાનું છે, આ કથા બહુ શીખવાડે છે આપણને. દૂધમાં ઘી છે પણ પ્રગટ કરવું પડે. જ્યાં સુધી ઘી ન બને ત્યાં સુધી દીવો પ્રગટે, અને જ્યાં સુધી દીવો ન પ્રગટે ત્યાં સુધી પ્રકાશ ન થાય. બરાબર સમજો. દૂધે દીવો બરે નહીં, પણ ઘી આવે પછી દીવો પ્રગટે, અને દીવો પ્રગટ થાય તો પ્રકાશ થાય, અને પ્રકાશ મળે તો જ ભગવાનની પ્રાપ્તિ થાય. એટલે કહ્યું છે, સબ ઘટ મેરો સાઈયા, ખાલી ઘટ નહીં કોઈ. सब घट में परमात्मा ईश्वर है. सब ઘટ મેરો સાઈયા.